ભાગ્ય ચમકાવાના સરળ ઉપાયો. શાસ્ત્રો અનુસાર આ માટે ત્રણ શરતોનું પાલન કરવું જરૂરી છે. જો તમે નિયમો અને શરતોનું પાલન કરો તો જ આગળ પૃષ્ઠો પર આગળ વધો. પહેલી શરત એ છે કે તમે કોઈપણ પ્રકારના નશાનું સેવન કરશો નહીં. બીજું, અમે ઘરની સ્ત્રીનું સંપૂર્ણ સન્માન કરીશું. ત્રીજું, તમે ન તો તમારા વિશે કે અન્ય લોકો વિશે કંઈપણ નકારાત્મક વિચારશો કે ન બોલશો. જો તમે આ ઉપાય ન લો તો પણ જો તમે છેલ્લા ઉપાય લેશો તો તમારા સારા દિવસો સો ટકા શરૂ થશે. કપૂર સળગાવો. સંધ્યા વંદન દરમિયાન દરરોજ સવારે અને સાંજે ઘરે કપૂર સળગાવો. હિન્દુ ધર્મમાં સંધ્યા વંદન, આરતી કે પ્રાર્થના પછી કપૂર સળગાવવાની અને તેની આરતી લેવાની પરંપરા છે. પૂજા, આરતી વગેરે ધાર્મિક કાર્યોમાં કપૂરને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. રાત્રે સૂતા પહેલા કપૂર સળગાવવાથી પણ વધુ ફાયદો થાય છે. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે કપૂર ખૂબ જ જરૂરી છે. જો સીડી, શૌચાલય કે દરવાજો ખોટી દિશામાં બનેલો હોય તો દરેક જગ્યાએ એક-એક કપૂરની લાકડી રાખો. ત્યાં મૂકવામાં આવેલ કપૂર ચમત્કારિક રીતે વાસ્તુ દોષ દૂર કરશે. હનુમાન ચાલીસાનું વાંચન. સંધ્યા વંદન સાથે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સંધ્યા વંદન સવારે અને સાંજે ઘર અથવા મંદિરમાં કરવામાં આવે છે. પવિત્ર ભાવનાઓ અને શાંતિથી હનુમાન ચાલીસા વાંચવાથી આપણને હનુમાનજીના આશીર્વાદ મળે છે, જે આપણને દરેક પ્રકારની અજાણી અને અજાણી બાબતોથી બચાવે છે. ધૂપ, દીવો, ચંદન, કુમકુમ, અષ્ટગંધ, પાણી, અગર, કપૂર, ઘી, ગોળ, ઘી, ફૂલ, ફળ, પંચામૃત, પંચગવ્ય, નૈવેદ્ય, હવન, શંખ, ઘંટ, રંગોળી, આંગળા, શણગાર, તુલસી, તિલક. હિન્દુ ધર્મમાં મોલી કાંડા પર બાંધેલી દોરી, સ્વસ્તિક, ઓમ, પીપળ, કેરી અને કેળાના પાનનું ઘણું મહત્વ છે. જમતા પહેલા અગ્નિમાં થોડી માત્રામાં અન્ન અર્પણ કરવાથી વિશ્વદેવ યજ્ઞ પૂર્ણ થાય છે. આ સિવાય ગોળ અને ઘીનો ઉપયોગ. હિન્દુ ધર્મમાં ધૂપ અને દીવા પ્રગટાવવાનું ઘણું મહત્વ છે. સામાન્ય રીતે ધૂપ બે રીતે આપવામાં આવે છે. પ્રથમમાં ગુગ્ગુળ કપૂર અને બીજામાં ગોળ ઘી ભેળવીને સળગતા વાસણ પર મૂકવામાં આવે છે. અહીં ગોળ, ઘી અને ચોખામાંથી બનેલી ધૂપનું વિશેષ મહત્વ છે.
ધૂપ આપવાના નિયમો. જો તમે રોજ ધૂપ ન આપી શકતા હો તો તેરસ, ચૌદસ, અમાવસ્યા, ચૌદસ અને પૂર્ણિમાના દિવસે સવારે અને સાંજે ધૂપ કરવો જોઈએ. સવારે ચઢાવવામાં આવતો ધૂપ દેવતાઓ માટે છે અને સાંજે ચડાવવામાં આવતો ધૂપ પિતૃઓ માટે છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જ પિતૃઓને ધૂપ અર્પણ કરવામાં આવે તો સારું રહેશે. સૂર્યપ્રકાશના સંપર્કમાં આવતા પહેલા ઘર સાફ કરો. શુદ્ધ થયા પછી જ ધૂપ આપો. માત્ર ઉત્તર-પૂર્વ ખૂણામાં સૂર્યપ્રકાશ આપો. ધૂપની સુગંધ ઘરના તમામ રૂમમાં ફેલાઈ જવી જોઈએ. જ્યાં સુધી ધૂપ આપવામાં ન આવે અને ધૂપની અસર ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું સંગીત ન વગાડવું જોઈએ. જો શક્ય હોય તો આપણે ઓછામાં ઓછી વાત કરવી જોઈએ. નાળિયેર પાણી. એક પાણીયુક્ત નાળિયેર લો અને તેને એકવીસ વાર પોતાના પર પીટવો. યુદ્ધ પછી કોઈ મંદિરમાં જાઓ અને તેને આગમાં બાળી દો. પરિવારના કોઈપણ સભ્યો જે મુશ્કેલીમાં હોય તેના પર આ કરવું જોઈએ. ઉપરોક્ત ઉપાય કોઈપણ મંગળવાર કે શનિવારે કરવો જોઈએ. પાંચ શનિવારે આવું કરવાથી તમને જીવનમાં અચાનક આવતી પરેશાનીઓમાંથી રાહત મળશે. જો કોઈ સભ્યનું સ્વાસ્થ્ય ખરાબ હોય તો આ ઉપાય તેના માટે શ્રેષ્ઠ છે. દર ગુરુવારે મંદિરની મુલાકાત લો. સોમવારે શિવના મંદિરમાં, મંગળવારે હનુમાનજીના મંદિરમાં, બુધવારે દુર્ગાના મંદિરમાં, શુક્રવારે કાલી અને લક્ષ્મીના મંદિરમાં, શનિવારે શનિના મંદિરમાં અને રવિવારે વિષ્ણુના મંદિરમાં જવાનો ઉલ્લેખ છે. ગુરુવારે ગુરુઓનો દિવસ માનવામાં આવે છે. જો કે ગુરુવારનું મહત્વ એટલા માટે નથી કે તે ગુરુઓનો દિવસ છે. વાસ્તવમાં રવિવારની દિશા પૂર્વ છે, પરંતુ ગુરુવારની દિશા ઈશાન છે. ઈશાનને તમામ દેવતાઓનું સ્થાન માનવામાં આવે છે. આથી જે વ્યક્તિ ગુરુવારે મંદિરમાં જાય તે તમામ દેવતાઓને પ્રસન્ન કરે છે. દેવતાઓના ગુરુ ગુરુ છે. હિન્દુ ધર્મમાં રવિવાર અને ગુરુવારને પવિત્ર અને શ્રેષ્ઠ દિવસો માનવામાં આવે છે. આ દિવસે મંદિરમાં જવાનું વધુ મહત્વ છે. ગુરુવાર બંનેમાં પ્રથમ ગણાય છે. દરરોજ મંદિરમાં જવાથી સકારાત્મક લાગણીઓ વિકસિત થશે અને આ તમારા મન અને મગજ માટે મહત્વપૂર્ણ છે. આ લાગણી આપણને અનેક પ્રકારની પરેશાનીઓથી બચાવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખિત સમયને ધ્યાનમાં રાખો.
પૂર્ણિમા અને અમાવસ્યા માન્યતા અનુસાર વ્યક્તિએ ચોક્કસ દિવસોમાં ચોક્કસ કાર્યો કરવાનું ટાળવું જોઈએ. વ્યક્તિએ માત્ર વિશેષ કાર્ય જ નહીં પરંતુ વ્યક્તિએ પોતાના પરિવર્તનને પણ નિયંત્રણમાં રાખવું જોઈએ. જાણકાર લોકોનું કહેવું છે કે પ્રતિપદા, ગ્યારસ, તેરસ, ચૌદસ, પૂર્ણિમા, અમાવસ્યા, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણના આઠ દિવસે પવિત્ર રહેવું વધુ સારું છે, કારણ કે આ દિવસોમાં દેવતાઓ અને દાનવો સક્રિય રહે છે. આ સિવાય સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી સાવધાન રહેવાની જરૂર છે. સૂર્યાસ્ત પછી સૂર્યાસ્ત સુધીનો સમયગાળો મહાકાલનો સમય કહેવાય છે. સૂર્યોદય પહેલાના સમયગાળાને દેવકાલ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ ક્યારેય નકારાત્મક બોલવું અથવા વિચારવું જોઈએ નહીં, નહીં તો તે જ વસ્તુ થવા લાગે છે. સાચું બોલો, તમારા વચનો પાળો. પ્રચલિત માન્યતા અને લોકવાયકા મુજબ તમારા પૂર્વજો અને દેવતાઓ તમારી વાત સાંભળી રહ્યા છે. તમે ગમે તે બોલો, અવાજ અથવા અવાજ હાજર રહે છે. તમારા શબ્દોની અસર છે. ભગવાન તેમની સાથે છે જેઓ સત્ય બોલે છે અને તેમના વચનો પાળે છે. ઘણા લોકો પોતાના સ્વાર્થ માટે અથવા કોઈ હેતુ વગર ખોટું બોલતા રહે છે. તેઓ હંમેશા ખોટા શપથ લેતા રહે છે. તેમાંથી તે લોકો પણ ગુનેગાર છે જેઓ સોગંદ, જૂઠું બોલીને અને છેતરપિંડી કરીને પોતાનો માલ વેચે છે અથવા વેપાર કરે છે. ઘણા લોકો વિવિધ વચનો આપીને પાછા ફરે છે. જો તમને આ પ્રકારની આદત હોય તો તેને સુધારવી જરૂરી છે, અન્યથા તમારી પ્રાર્થના અને ઈચ્છાઓનું કોઈ મહત્વ નથી. ગાય, કૂતરા, કીડીઓ અને પક્ષીઓને ખોરાક આપો. વૃક્ષો, કીડીઓ, પક્ષીઓ, ગાયો, કૂતરા, કાગડા, અપંગ મનુષ્ય વગેરે માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવાથી તેઓ દરેક રીતે આશીર્વાદ મેળવે છે. તેને વૈશ્વદેવ યજ્ઞ કર્મ કહેવામાં આવે છે, જે વેદના પંચયજ્ઞોમાંનું એક છે. આ સૌથી મોટું ગુણ માનવામાં આવે છે. કાચબા અને માછલીઓને દરરોજ લોટની ગોળીઓ ખવડાવો અને કીડીઓ સાથે શેકેલા લોટને ભેળવીને તૈયાર કરેલી પંજરી ખવડાવો. પૂર્વજો દરરોજ કાગડા કે પક્ષીઓને ખવડાવવાથી તૃપ્ત થાય છે. દરરોજ કીડીઓને ખવડાવવાથી દેવું અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. કૂતરાને રોજ રોટલી ખવડાવવાથી અચાનક આવતી પરેશાનીઓ દૂર રહે છે. દરરોજ ગાયને રોટલી ખવડાવવાથી આર્થિક સંકટ દૂર થાય છે.
કાલિકા માતા પાસેથી ક્ષમા. જો તમે કોઈ માનસિક વિખવાદ, તણાવ કે પરેશાનીથી ઝઝૂમી રહ્યા હો તો શુક્રવારે માતા કાલિકાના મંદિરમાં જઈને તમારા દ્વારા જાણ્યે અજાણ્યે થયેલા તમામ પાપોની ક્ષમા માંગો અને ક્યારેય કંઈ ન કરવાનું વ્રત કરો. ખરાબ ફરીથી વચન આપો. યાદ રાખો, જો તમે તેને પાળી શકો તો જ વચન આપો, નહીંતર તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો તમે આ પાંચ શુક્રવારે કરશો તો તમારી પરેશાનીઓ તરત જ દૂર થઈ જશે. અગિયાર કે એકવીસ શુક્રવારના રોજ કાલિકા મંદિરમાં જઈને ક્ષમા માંગો અને તમારી ક્ષમતા મુજબ નાળિયેર, માળા અને ફૂલોનું વિતરણ કરો. માતા કાલિકાને લાલ કુમકુમ, અક્ષત, લાલ હિબિસ્કસના ફૂલ અને લાલ વસ્ત્ર અથવા ચુનરી અર્પણ કરીને પણ પૂજા કરી શકાય છે. દૂધમાંથી બનાવેલ હલવો અથવા મીઠાઈઓ પણ ભોગ તરીકે આપી શકાય છે. જો માતાની પૂજા ભક્તિ સાથે કરવામાં આવે તો તમારી બધી મનોકામના પૂર્ણ થઈ શકે છે. જો માતા પ્રસન્ન થાય છે તો માતાના આશીર્વાદથી તમારું જીવન ખૂબ જ સુખદ બને છે. જળ અર્પણ. તાંબાના વાસણમાં પાણી લો અને તેમાં થોડું લાલ ચંદન નાખો. તે વાસણ તમારા પલંગ પાસે રાખો અને રાત્રે સૂઈ જાઓ. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા તે પાણી તુલસીના છોડને ચઢાવો. આવું થોડા દિવસો સુધી કરો. ધીરે ધીરે તમારી સમસ્યાઓ દૂર થશે. હનુમાનજીને ચોલા અર્પણ કરો. જો તમે હનુમાનજીને પાંચ વાર ચોલા ચઢાવો તો તમને પરેશાનીઓમાંથી તરત જ રાહત મળશે. આ સિવાય દર મંગળવારે કે શનિવારે વડના પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાનજીના મંદિરમાં રાખો. આ ઓછામાં ઓછા અગિયાર મંગળવાર અથવા શનિવારે કરો. છાયાનું દાન કરો. શનિવારે કાંસાના વાસણમાં સરસવનું તેલ અને સિક્કો રૂપિયા નાણાં મૂકો અને તેમાં તમારો પડછાયો જોઈને તે તેલ માંગનારને આપો. અથવા શનિવારે કોઈપણ શનિ મંદિરમાં વાટકી સાથે આવો તેલ. આ ઉપાય ઓછામાં ઓછા પાંચ શનિવાર સુધી કરશો તો શનિની પીડા ઓછી થશે અને શનિદેવની કૃપા મળવા લાગશે. જાપ કરવાથી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. બધા ખરાબ કાર્યો છોડી દો અને દરરોજ રામ નામ, ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનું શરૂ કરો. આ મંત્રોમાંથી માત્ર એક જ મંત્રનો જાપ કરવાનું ધ્યાન રાખો.
ઓછામાં ઓછા તેતાલીસ દિવસ સુધી સવારે અને સાંજે નિયમિતપણે તેનો જાપ કરો. જ્યારે આ જાપની અસર શરૂ થશે ત્યારે સંકટ પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ઉપરોક્ત મંત્રોચ્ચાર દરમિયાન જૂઠું ન બોલવું, બિનઆરોગ્યપ્રદ ખોરાક ન લેવો અને કોઈપણ પ્રકારનો માદક પદાર્થ ન લેવો નહીં તો તેના ખરાબ પરિણામો આવી શકે છે. તમે આખો દિવસ રામ નામનો જપ કરી શકો છો. કળિયુગમાં રામ નામથી વધુ સારો કોઈ ઉપાય નથી.